નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી દિવ્ય અને આધ્યાત્મિક ચેનલ દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ એવા 9 દિવ્ય મંત્રોની જે નવરાત્રિ દરમિયાન માતાજીને પ્રસન્ન કરે છે. નવરાત્રિ એટલે શક્તિની ઉપાસના, ભક્તિની પરાકાષ્ઠા અને આત્માની શુદ્ધિનો સમય છે. અને જો આ દિવસોમાં તમે યોગ્ય રીતે માતાજીના મંત્રોનો જાપ કરો છો તો માતા દુર્ગા તમારી દરેક પ્રાર્થનાને જરૂર સાંભળે છે. તો ચાલો મિત્રો, આજે આપણે જાણીએ માતાજીના 9 દિવ્ય મંત્રો, તેમનો અર્થ અને કેવી રીતે તેનો જાપ કરવો જોઈએ. વિડીયોના અંતમાં હું તમને કહીશ કે કઈ રીતે દરરોજ થોડા મિનિટનો જાપ કરીને તમે તમારા જીવનમાં શક્તિ, શાંતિ અને સફળતા મેળવી શકો છો. મંત્ર નંબર 1, ઓમ દુર્ગાય નમઃ. આ મંત્ર સૌથી પ્રાચીન અને શક્તિશાળી છે. ઓમ દુર્ગાય નમઃ એટલે હે દુર્ગા દેવી, હું તમને નમન કરું છું. આ મંત્રનો જાપ કરવાથી નકારાત્મકતા ઉર્જા દૂર થાય છે અને મનમાં આત્મવિશ્વાસ વધે છે. રોજ સવારમાં 108 વખત આ મંત્ર બોલો, તમે આખા દિવસભર દેવી શક્તિમાંનો અનુભવ થશે. મંત્ર નંબર 2, દુઃખ નાશક મંત્ર. ઓમ હિમ દુર્ગાય નમઃ. આ મંત્રમાં હિમ બીજો અક્ષર છે, જે દેવી શક્તિનું પ્રતીક છે. જો તમારા જીવનમાં સમસ્યા, તણાવ અથવા અશાંતિ હોય તો આ મંત્ર ખૂબ મહત્વનો છે. માતાજી કહે છે, જે ભક્ત સાચા મનથી મને યાદ કરે છે તેના દુઃખ હું જાતે દૂર કરું છું. આ મંત્ર રાત્રે સૂતા પહેલા 11 વખત બોલવો જોઈએ. મંત્ર નંબર 3, રક્ષણ મંત્ર. ઓમ એમ હિમ ક્લીમ ચામુંડાય વિચ્ચય નમઃ. આ મંત્રને ચામુંડા બીજ મંત્ર કહે છે. આ મંત્રથી દુષ્ટ શક્તિઓ, નકારાત્મક વિચારો અને શસ્ત્રોથી રક્ષણ મળે છે. જો તમે કોઈ મહત્વની શરૂઆત કરી રહ્યા હોય તો પહેલાં આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્ર બોલવાથી મનમાં અદ્ભુત શક્તિ ઉત્પન્ન થાય છે. મંત્ર નંબર 4, શાંતિ અને ભક્તિ માટે. ઓમ જયંતી મંગલા કાળી ભદ્રકાળી કપાલિની. આ મંત્ર નવદુર્ગાના વિવિધ સ્વરૂપોને યાદ કરાવે છે. આ મંત્રનો જાપ કરવાથી ઘરમાં શાંતિ રહે છે અને કુટુંબમાં પ્રેમ વધે છે. આ મંત્ર બોલતી વખતે દીવો પ્રગટાવીને માતાજીનો ફોટો કે છબી રાખવી જોઈએ. મંત્ર નંબર 5, સમૃદ્ધિ માટે.
ઓમ શ્રીમ દુર્ગાય નમઃ. આ મંત્ર ધન, આરોગ્ય અને સમૃદ્ધિ માટે ખાસ ઉત્તમ છે. શ્રીમ શબ્દ લક્ષ્મી તત્વને પ્રતિનિધિત્વ આપે છે. આ મંત્રનું રોજ 21 વાર જાપ કરવાથી ઘરમાં સમૃદ્ધિ અને આશીર્વાદ આવે છે. મંત્ર નંબર 6, આધ્યાત્મિક ઉન્નતિ માટે. ઓમ હિમ દુમ દુર્ગાય નમઃ. આ મંત્ર આધ્યાત્મિક શક્તિ જાગૃત કરવા માટે છે. જો તમે ધ્યાન, ઉપાસના કે યોગ કરો છો તો આ મંત્રથી મન એકાગ્ર થાય છે. માત્ર 5 મિનિટ ધ્યાનમાં આ મંત્ર બોલવાથી મન ખૂબ શાંત થાય છે. મંત્ર નંબર 7, રોગ નિવારક મંત્ર. ઓમ વૈષ્ણવી નમઃ. આ મંત્ર માતા વૈષ્ણવીના નામથી છે, જે રોગો અને દુઃખોનો નાશ કરે છે. આ મંત્રથી શરીરમાં ઉર્જા વધે છે અને નકારાત્મકતા દૂર થાય છે. જો કોઈ બીમાર હોય તો આ મંત્ર 3 વાર રોજ બોલવાથી રાહત મળે છે. મંત્ર નંબર 8, વિજય મંત્ર. ઓમ કાત્યાયનાય વિદ્મહે કન્યાકુમારી ધીમહિ તન્નો દુર્ગા પ્રચોદયાત. આ મંત્રને દુર્ગા ગાયત્રી મંત્ર કહેવાય છે. આ મંત્રથી ભક્તોને વિજય મળે છે. તે શત્રુઓ, અહંકાર અને ડર પર જીત મેળવે છે. દરેક કાર્ય પહેલા આ મંત્ર બોલો, આત્મવિશ્વાસ વધશે અને માતાજીનો આશીર્વાદ પણ મળશે. મંત્ર નંબર 9, સંપૂર્ણ શક્તિ માટે. ઓમ હિમ ક્રીમ દુર્ગા શક્તિ નમઃ. આ અંતિમ મંત્ર દરેક શક્તિનું સંગમ છે. આ મંત્રથી જીવનના બધા ક્ષેત્રમાં સફળતા મળે છે. આધ્યાત્મિક, સામાજિક, વ્યવસાયિક અને કુટુંબમાં આ મંત્રનું રોજ 108 વાર જાપ કરનાર ભક્તને દુર્ગા માતાનો સીધો આશીર્વાદ મળે છે. મિત્રો, નવરાત્રિ દરમિયાન માતાજીના આ 9 મંત્રો જો તમે શ્રદ્ધાથી બોલશો તો માતાજી તમારી દરેક મુશ્કેલી સરળ બનાવી દેશે. ભક્તિમાં સૌથી મોટી વાત છે વિશ્વાસ. મંત્રની શક્તિ શબ્દમાં નથી, એ તો તમારી ભાવનાઓમાં છે. દરેક મંત્ર બોલતી વખતે પ્રેમ અને ભક્તિ રાખજો, માતા જરૂરથી શોભે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરજો અને દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માતાજી લખજો. ધન્યવાદ.